અસ્સલામ વાલેકુમ. આઉં લોહાર હાજી આદમ અબ્દુલ્લા ડેસલપર ગુંદલી કે ઈસવીસન ٻه હજાર पंजी जो पंहिंजो સમૂહ શાદી જો આયોજન હાજી નિસારભાઈ, અમારા વાળા સિદ્દીકભાઈ, ઇસ્માઇલભાઈ ધાણેટીવાલા એ જેકો સ્થળ નક્કી કરે અને જાહેરનામું બહાર પાડ્યો, તો એની કે આઉં ખૂબ ખૂબ મુબારકી ॾિયાं थो, અભિનંદન ॾિયાं थો. અને હેડી પાક જગા અને દાદા સદાયા સદરુદ્દીનજી દરગાહ जी अंदर એની સમૂહ શાદી જો આયોજન કયો, તો એની કે આઉં ખૂબ ખૂબ મુબારકી ॾિયાं थो. અને કચ્છ जी अंदर સુપર નંબર જગા એની પસંદ કયો અને એન ઠેકાણે દાદા સદાયા જે આંગણ जी अंदर पंहिंजा નિયાણીએ जी નકાઉં પહોંચ્યું, ખાસો કમ કયો, સુપર કમ કયો हुयो. અને અલ્લાહ અहिड़ा નેક કમ અને નેક જગા પસંદ કરે जी એની કે હિદાયત અને તૌફીક ॾिने, એ મુંહિંજે રબ जा કરોડો એહસાન ચવાજે. અને પહેલાં પણ સમૂહ શાદી આજથી બહુ અગિયા જॾહિં થઈ દાદા સદાયા जी अंदर, त कच्छ में जॾहिं जेतिरी સમૂહ શાદી થઈ ચુકી हुई, इन में ज़रा सुपर સમૂહ શાદી દાદા સદાયા जी દરગાહ जी अंदर થઈ ચુકી आहे. અને બહુ જ ખાસી જગા પસંદ કયો हुयो, કારણ કે એની જગા जी अंदर ગાડી પાર્કિંગ કરે जी પણ ફૂલ વ્યવસ્થા आहे, એની જગા जी अंदर વજુ પાણી કરે जी પણ ફૂલ વ્યવસ્થા आहे, એની જગા जी अंदर નમાઝ પઢે जी પણ ફૂલ વ્યવસ્થિત સર જગા आहे. અને મેડિકલ શીખે એડા એની जी સગ સગવડું મળે એની પૂરી કયો હું. અને હેવર પણ ઇન્શા અલ્લાહ કે એની કે અમારા જમાત જો પણ દેડસો ઘરે જો પૂરેપૂરું મદદ કમ जी अंदर જેકી પણ સમાજ હે એ કમ કરાઈંદી, અબડાસા લખપત વાળા પણ કમ કરાઈંદા. અને એન કમ में જરા બહુ જ ખાસો કમ કયો હુયો, તો એની જે હું હાજી નિસાર સાહેબ કે અમારા વાળા સિદ્દીકભા, નાથોભા અને ઇસ્માઇલભાઈ ધાણેટી વાળા કે ખૂબ ખૂબ અભિનંદન ॾિયાं थो અને મુબારકી ॾियां थो કે આ કે અલ્લાહ અहिड़ा નેક કમ કરે जी તૌફીક અતા ફરમાए, અहिड़ी મુંહિંજી પણ અલ્લાહ જે આગળ દુઆ आहे. અને બે તમામ મુંહિંજે મુસ્લિમ સમાજ जा जेकी પણ અગ્રણી આયો અને જેકી પણ લોહાર સમાજ जा આગેવાન આયો, તો हिकिड़ी મંચ માથે અચી જા અને કેડા પણ પાંજી સમાજ जी अंदर ફાટ ફૂટ ન થઈએ અને વિખવાદ ન થઈએ અને ભાઈચારે સે મોહબ્બત સે પાંજે દાદા સદાયા जा જેકો પણ એ આયોજન કરી રહ્યા આહિ તેન जी अंदर એની કે સાથ લીજા, સપોર્ટ લીજા, મદદ કરી જા, આશ્વાસન લીજા અને એક એક અને નેક થઈ રોજા. ને કેડા પણ આપસી કોઈ ટસલ હોય, આપસી કોઈ ઝઘડા હોય તો એની કે દૂર રખી કરે અને હિકડે મંચ તે અચી જા કે પાંજી સમાજ में ફાટ ફૂટ ન થઈએ કે હાજી નિસાર અસાંખે નાહે પહોંચે, કે હાજી નિસાર અસાંખે હી નાહે ચે, કે હાજી સિદ્દીક હી નાહે ચે, અहिड़ો કॾहिं પણ મગજ તે ॻાલ્हि ન રખજા. અને હેવર જેકો સમૂહ શાદી पंजी जी સાલ જો એની જાહેરનામું બહાર પયો પાડ્યો હુયો તો એમને ફૂલ મદદગાર થઈ જા, અहिड़ी મુંહિંજી નમ્ર અરજ અને આજી ભાઈ વેઠે મુંહિંજી વિનંતી आहे. એટલો ચઈ અને મુંહિંજે સ્થાન તે વેહી રહાં થો. અસ્સલામ વાલેકુમ.